રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlogમાં. એ છેલ્લી કટકીમાં આવી ગયા, જેમાં કાલે હાથી આંક્યું હતું ને એમાં. પણ અહીંયા એક લાઈન આપણી છે ને, આ ઓલી સિંગલીની નળી એ તૂટી ગઈ હતી. જો ઝાડમાં ઉપાડેલા છે ને ત્યાંથી કાલ હાથી હાંકતો હતો ને, આમાં સેટ વાં સુધી ઝીણું ઝીણું પાણી એમને એમ ગયેલ હતું. રાજુભાઈને કીધું હતું ને તેની ખોદી અને ટ્યુબ મારી દીધું. આમ તો ખાલી તળે જ થઈ ગઈ હતી. હાંધી લીધી છે, પણ તાતા અહીંયા નિયાર અગર કંઈક નળી બળી આપણી નીકળી ગઈ છે. તે હવે વળી મારે નિયાર ગોતવાનો હેઠળમાં. મોટર કમ્પ્લીટ ઉપડે છે, પણ પાણી ઘેરે નથી આવતું જરાય. હાલો, જો અટાણમાં ટ્યુબ લઈ આવ્યો છું અને એક ઓલો હોસ પાઇપ મારેલો છે કટકો અહીંયા. હા, એ જરાક તૂટલ હોય એવી શંકા છે, અથવા તો નળીમાંથી હાંધો નીકળી ગયો હતો. હું ટ્યુબ લઈને આવ્યો હું, જોઈ લઉં હકીકત શું છે એ. અને અહીંયા આપણો નિયાર નિયારે જડી ગયો માન માન. ઓહો, પણ અહીંયા અમે છે ને ઓલા હુએડા નળિયું તોડી નાખી, એની બી કે નાખી હતી ગોળીયાની જડ્યું હતી, હાંધો કરવો મુશ્કેલ થાય. અને આ એરિયા જો આ બધું હોસ પાઇપ જ નીકળી ગયો છે. જો આમાંથી નોખું થઈ ગયું છે. આ નળી તો અહીંથી આપણે ઘર સુધી દાટેલી છે, પણ અહીંયા હાંધો કર્યો હતો ને એકવાર તોડી નાખ્યું હતું ભૂંડડે હે નળી, તે પછી આ દાંડવાનો કટકો મારી દીધો હોંશ પાઇપ. એટલે આપણે જીમણો વાર હોય ને એમણો વરી હગે એવા હતું. અને માથે વાયર ટ્યુબ વીટી અને વાયર બાંધેલ હતા, પણ છતાંય બધું પતી ગયું. તો પકડ લઈ આવ્યો છું, અસ્ત્રો શસ્ત્રો બધા ભેગા છે. અને હાલો હું પેલા હાંધો કરી લઉં, પછી મારે જવું છે નેહડે હાથી હાંકવા. વચલી કટકીમાં પાણી પી ગયું હે, તે રાજુભાઈ કે હવે હાંકવી નથી, મોટર હવારે કરી બંધ, કેમ કે આખી રાત હાલી ને કાર બપોરની હાલતી હતી, એમાં લાઇટ આવજાવ કરતી હતી, પણ પી ગયું છે જોરદાર. એટલે આપણે એ મોટર બંધ કરી દીધી છે અને રાજુભાઈ હવે ફુવારાને બધું નીકળું કરી લઈએ અને હું આ હાંધો કરી અને નેહડે જાઉં, નેહડે હાથી હાંકી આવું. બહુ તો કંઈ ખળબળ નથી, પણ પાટલામાં કોઈ કણજરો ને ઝીણું ઝીણું ઉઠલ છે, એ બધું પડી જાય ને તો સુકાઈ જાય. અટાણે તડકો આજ તો બહુ જોરદાર નીકળ્યો છે અટાણમાં, એ આખો દી થાય ને તો ત્યાં સુકાઈ જાય. નેદાઈ ગયો નેહડો, નેદાઈ ગયો પાણાવારી, નેદાઈ ગઈ વાડી, બધી નેદાઈ ગઈ છે. એટલે બાયુ કે હવે અમારે કરવા ધૂંજારા, બાયુ કાલ ધૂંજારા કર્યા, અમે બે ફુવારાનું કામ કર્યું. હવે એ આખું પ્લાન ઉપાડીને આપણે આ છેલ્લી થાંભલાવાળી કટકીમાં છેલ્લી કટકી મૂકવાનું છે. એટલે આપણે કાલ સવાર થાય ને ત્યાં એનું બધું પાણી એકતા પી જાય, ખડખડમાં બીજું ચાલુ છે, એને મોટર બંધ રાખી છે, કેમ કે એમાં હાવ ગારો છે.
એટલે આપણે એક ભાઈ પૂછતા હતા કે તમારે ખંભાળિયા સાઈડ લાઇટુના કેવાક ધાન થયા હે, હું હે ફતુર? ભાઈ, અમારે લાઇટું આવ જાવતા કરે છે, પણ છતાંય અમારે અહીંયા 45 વીઘા જેવી જમીન હે અંદાજે, બધી પી ગઈ છે. કંઈક બે વાર પી ગયું છે, 7-8 વીઘા જેવું. અને કંઈકમાં એક પાણી આજ હાંથા હતા કમ્પ્લીટ લગભગ થઈ જાય. આમ જોઈએ તો કાલ સવાર સુધી જવા દે આ કટકીમાં, પણ એ બધું પી જાય. તો અતિશય ધાંધિયા નથી. અને પાણી એ ભગવાનની દયાથી તળાવ ભરાઈ ગયું એટલે પાણી પુષ્કળ છે, પાણીમાં કોઈ જાતની ઉપાધિ નથી. કદાચ હવે વરસાદ આજથી હાવ બ્રેક મારી દે ને તો માંડવિયું પાકી જાય એટલા પાણી થઈ ગયા છે અમારે, તો શિયાળું ના થાય હવે. પણ વરસાદ ત્યાં હજી આવવાનો છે. વરસાદ મારા ખ્યાલથી બે સિસ્ટમ ઉપરા ઉપર બને છે, 17, 18, 19 અને 20 આ તારીખમાં વારો આવી જશે. અને પાછી 20 તારીખ આસપાસ બીજી વાહે લગી બંગાળની ખાડીમાં સિસ્ટમ બને છે. કદાચ જો એ મજબૂત થાય ને આ બાજુ આવીએ તો રાઉન્ડ ઉપર રાઉન્ડ. પરવા હાઈતમ ઉપર જોરદાર વરસાદ હતો, કોઈ જ્યાં ગયા હાઈતમ કરવા નીકળી નતા થઈ ગયા એવો. અને અવાર કદાચ હાઈતમ આઈટમ ટપી જાય અને પછી વરસાદ ચાલુ થાય એવો અંદાજ આવે છે. તો વરસાદ ત્યાં થાહે, જોઈએ હવે શું થાય. બાકી ત્યાં કુદરતના હાથમાં છે, આપણે કંઈ આગાહી કરતા છે નહીં. પણ જે હું મોબાઈલમાં વિન્ડી એપ્લિકેશન જોઉં ને એમાં મને અટાણે એવું દેખાય છે કે આપણો વારો 18, 19માં આવવો જોઈએ. તો હાલો હું જરાક આ હાંધો કરી લઉં અને પછી મારે જવું છે નેહડે. નેહડે 2-3 કલાક થાય, બપોર થાય ને તો હું કરી લઉં ત્યાંથી. અને પછી આવી અને લાઈન હારવા લાગી ત્યાં રાજુભાઈ ફુવારા નોખા કરી લઈએ અને એનાથી હરાઈ એ હારીએ છે તો ખાલી હેઠો જ ટપાડવાનો. એ ધીરે ધીરે બહુ હવે ઉતાવળ કંઈ છે નહીં, માંડવી ક્યાંય આપણી સુકાઈ જાય એવું પોઝિશન છે નહીં. એટલે ધીરે ધીરે હવે બધા કામ હે ને ચાલુ રાખ્યું. પછી મેળ આવે તો આપણે દવાનો રાઉન્ડ લેવો છે. ઉપલા ભાગમાં થ્રીપ બહુ છે 128 નંબર માંડવીમાં, એટલે એ બધી વિધિ કરવાની જ છે. હાઈતમ પહેલાં જે થાય ને એ હવે કામ કરી લઈએ આપણે. ભાઈ હાલો હાંધો કરી અને જો ઓલો છીપેડો છે ને એ માથે રાખી દીધો છે, ન્યાર ઉપર કોથળો રાખી દીધો છે. અને રાજુભાઈ જો અહીંયા ચાલુ કરી દીધી ફુવારાની લાઈન. લગભગ રાજુ 30 30 રાખીશ ને? હા, 30 રાખી એટલે ત્રણ લાઈન આવી કટકીમાં. શું કહે તારો જીવડો બાકી?
ઓહો, એકદમ મોજીલો.
મોજીલો ને? હા, તો વાંધો નહીં, મોજીલો જ રહેવો જોઈએ જીવડો.
હા હા.
હા, હાલ તો હું જાઉં ને હેડ.
હા.
એટલે કામ પતી જાય. તાંજરીયો હે ભાઈ, કોઈને ભાજી કરવી હોય ને તો જોઈ રહ્યો. ખાતરમાં એવું ખડ હે ને, નકર એટલું બધું નથી થતું, આ કટકામાં ઓછું થાય છે. ખાતર ભરીએ ને એટલે ખાતરમાં ઘણું બધું આવે, ખાતરની ખાઈડ આપણી ઊંડી છે ને એટલે. અને અહીંથી જો ખડ વાટી લીધું બાજુ, એટલે આવું ખડ તો આપણે બહુ જાજુ છે. હવે આમાં બળદું બાંધી દઈ છે, જ્યાં ત્યાં મેળ આવે ને ત્યાં બળદ બાંધી દેવાના, કોઈ ખડેલા છે.
ભાઈ બધા ટાટરું આપણે આવી રીતના ખુલ્લા છે. હું વળી પૂગી ગયો હું, પણ લાઇટ છે નહીં, એટલે હવે લાઇટની રાહ જોવાની છે. લાઇટ આવશે તે અવેડો ભરવાનું ઉતાવળ છે. તો એ હાલો હવે બાયુને કહી દઈશ જરાક લાઇટ આવે ને તે રાજુભાઈને કહે એટલે અવેડો ભરાઈ જાય આપણો. નળી નીકળી ગઈ હતી ને તે ધાંધિયા થયા. હાલો ભાઈ આવી ગયા જો આપણે ભોળાનાથ વાળા ખેતરે, અને નામ હે નેહડો ખેતરનું. તો અહીંયા આપણે હાથી હાંકવાનું છે ને, અહીંયા આપણે 54 નંબર માંડવો ઉતારો હતો એટલે ખાલા ક્યાંક તમને દેખાતા હે. બાકી આગળ મેં કીધું હતું ને એની વાયરે જે ટ્રેક્ટરના વ્હીલમાં આપણે હમા રાખવામાં કે રપટો આપણે જે અહીંયા હાંક્યો હોય વાવણા કરીને પછી એમાં જે વ્હીલમાં હાયર દબાણી હોય ને એ હાયર અમુક ઝીણી છે, જેવી કે આ જે આમ તમને પારવી પારવી ક્યાંક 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 દેખા હે, એના ઉપર વ્હીલ આવ્યું એટલે મોડી નીકળી હોય એટલે વાર લાગે એને વલ કરતા. પાણીની ખેંચ બહુ હે, અવટાઈને હુકાય એવું તો નથી, લીલું હે પણ વાંધો નથી, માંડવો આમ સારો હે. હવે વરસાદ ઉપર આધાર હે. અહીંયા વાં આપણે ફ્રી થાય તો અહીંયા આપણે પાલભાઈના મોટા ભાઈ રામભાઈ ને હાજણભાઈની વાડી અહીંયા હે, ત્યાંથી અમે દર વર્ષે પાણી પાતા હોય, એટલે આ વર્ષે પણ જોઈએ વધારે એવું લાગીએ તો આપણે હાજણભાઈને પૂછી લેવું, પાણી વધીએ તો પાણી પાવાનું હે. બાકી વરસાદ ઉપર આધાર રહીએ, બે ખેતરોમાં આપણે પાણીની સુવિધા નથી કંઈ, એટલે જોઈએ આગળ. બાકી હજી ક્યાંય સુકાઈ જાય એવું કંઈ છે નહીં, પણ મોકે પાણી ના જડે ને તો આપણે ડેડવા થવામાં મોરું રહી જાય, પછી બહુ જોઈએ એવો પાકે ના આવે, પોલા રહી જાય, તો એવું છે. હાલો હવે હાથી હાંકી નાખો. 7 ઇંચની જારી કરી છે, તો 7 ઇંચની જારી હાંકવી છે, પાછી મેળ આવીએ ને તો 8 ઇંચની અથવા તો ડાયરેક્ટ 10 ઇંચની લાકડીયું બાંધીને આછી આછી પારીયું કરવાની છે. તો હાલો હવે અહીંયા મારે મોડું નથી કરવું, કેમ કે વાં જઈને પાછી આપણે લાઈન હારવાની છે. દવાનો રાઉન્ડ આપણે અહીં લઈ ગયા હતા, પાણાવારીએ દવા નથી છટાણી, પાણાવારી ઈર પોપટીની અસર છે થોડીક, કાલ હું ત્યાં જોવા ગયો તો ને દઈ તો એ ગયું હે. માંડવો બહુ મસ્ત છે એ પણ ન્યાય પાણીની ખાસ જરૂર છે, ન્યા તવા પડે છે, ન્યા હુકાય છે થોડુંક એવું હે ને. આ માંડવો હે ને 54 નંબર છે, બહુ જબરજસ્ત ઝાડવા છે જો, ફ્લાવરિંગ પણ બહુ મસ્ત છે જો, ઘાટા હુયા બેહે છે જો આવી રીતના. પાણીની તાણ હોય એટલે ફાલતા ઘાટો લે જ. હાલો અટાણે આપણે હાથી હાકી. હાલો પાણી લઈ આવ્યો છું. ચામાં હવે રાજુભાઈને ટાઈમ થાય ને દેવા આવે તો ભલે, બાકી નકર અહીંયા આપણે છે ને ખેંચ કરી અને બપોર પહેલા 11 વાગે ત્યાં હાથી હાકી લેવું છે. તો અત્યારે 9 વાગે, હાલો ફટાફટ કરી દઉં ચાલુ. અહીંથી આ બાજુ કાકાની માંડવી છે 128 નંબર ને આ અહીંથી આપણો માંડવો, અહીંયા આપણો હેઠો છે વચમાં.
ક્યાં? ના, ન્યા હાલી ગયું, અડધું જ આયલું હે, અડધું હજી બાકી છે. બે બે એરું આઈકી ને બે બે મૂકી એમ કર્યું.
તો મને ખબર કે હજી કામ જાણે બે કોથળી બાકી હોય તો.
ઓ ના ના,
ચા પી લીધો પછી.
એવું હોય?
હા, હું તો આને હાઈરેમાં જવાનું કીધું ને ઓલો તો ઓલું મળી ગયો.
લેજે.
મને એમ કે તું અહીંથી આમને આવવાનું હોય અમને. પછી વાં પૂછ્યું ને પછી ખબર પડી તો હવે એ અહીંયા જ આવશે.
હા ઠીક. મેં એમ કીધું આમ ફરીને આવું, હું ઓલે હેઠે લઈ જાય ત્યાં બે પી. મેં એટલે સુધી તારી વાટ જોઈ અને તું મારી ઘડી વાટ ના જોઈ થઈ ગયો એમ ને.
વાત નહીં, ઓલે ખેરે જોયું તો એમ કે 10 તો થઈ ગયા, તો હાલો.
હા, મિતુલ ને બીજા છોકરાના ગામમાં મને બધા મૂકી આવ્યા હતા એટલે.
હા, કે 10 થઈ ગયા તો મૂકી જાય.
ભાઈ અમારે રાજેશભાઈ ચા લઈને આવ્યા, વિરેનને મૂકવા ગયો હતો ને ત્યાં જ લેતો આવ્યો. પણ મેં કીધું રાજુ આવે ને પાછો
તારા હાટું છે લગભગ 2-3 તો થઈ જાય એવો અંદાજ આવે છે.
બે ત્રણ અડારી થઈ જશે ને, હા તો મને થઈ રહે.
થઈ જાય, થઈ રહે ને બસ.
હમ હમ એક પાણીનો ડોઝ માર લઈ. અહીંયા ભાઈ આપણે છે ને બોટલ ભરીને આવી, બે બોટલ ભર્યા હતા, એક તો લગભગ થઈ રહ્યો છે. શું કેવું હે માંડવા વિશે રાજુભાઈ?
નથી
માંડવામાં કઈ ના ઘટે, પણ મુંડા ઘરના એટલા સોટા ઉપાડેલ છે ને આમાં હુકવાઈ ગયા, વાત જવા દે.
નથી.
માંડવામાં કઈ ના ઘટે. આ ફાલતા જોતો ખાલી આનો આમ જરાક આમ ઉસકાવીને જોતા.
અરે આ જો ઈ ના જો, આ જો.
હા પણ ઈ ના બે એક જ છે, આમ તો ખાલી થડ જો.
હા, થોડો થઈ પડ્યો હે.
હા, નકર આમાં આપણે શું કર્યું ને પણ ખાતર ભર્યું, બાકી કઈ કાંઈ બીજી કરી નથી.
ખાતર ભર્યું તું એક. આ મારી સાંભળવામાં પેલી ફેર ખાતર ભર્યું,
હા હા, નેહડામાં પહેલી વાર અવાર પાકું
એ ફેર નહીં પડે હે.
પડે જ ને. હાલો ભાઈ, તો જો માંડવામાં તો હવે આપણા નસીબમાં હે થાય, ફાલની રીતે સારો હે, પાણીની જરૂર છે એક ખાસ, અને મુંડાની અસર છે થોડીક, પણ હવે જે થતી હોય થાય. અટાણે આપણે ભોળાનાથના સાનિધ્યમાં બેઠા છે એમ કહી હકી, જૂઠું નહીં બોલાય.
જૂઠું નહીં બોલે.
અને ચા પીવો હોય હાલો,
હાલ હાલ, પી પી પી.
અમારો ચા હે રેડી. અને આ બાજુ જો ભોળાનાથના મંદિર ઉપર કેવા મસ્તીના રાજુભાઈ ટોબરા ચડે છે. શું કેવું હે તારું?
ગોબરા ચડે એટલે લગભગ તો નહીં બહ બહાટી બોલાવે.
હા, બહ બહાટી બોલાવીએ, પણ એના માટે હજી રાહ જોવી પડી. શું કેવું હે?
હા, એ તો રાહ તો જોવી જ પડશે.
હાલો તો ભાઈ ચા પીવો હોય આવી જાવ. અમારે રાજુભાઈ ચા પી છે ને હું પીઉં. રાજુભાઈ પી લીધો એટલે હવે એને તો બહુ તાણ કરવા જેવું છે નહીં, પણ જો ચા પીવો હોય ને તો અડારી લઈ લે તારીને ધોઈ લે.
ના રે ના,
સુરા ફરમો ભર્યો જ છે પણ આખો. હા બસ.
હું ના હોય એમાં કઈ ઘટે શું?
હા હા. અને ભાઈ, અહીંયા એક અમારો નિયમ છે, વાડીમાં જે ચા આવે ને એ ઘેરે પાછો જવો જ ના જોઈએ. છેલ્લી બાકી ઢોરી નાખવાનો, નકર પાછો ઓછો આવે, સમજે?
હા હા.
એટલે ચા હે ને એ હોય ખૂટાડી જવાનો, ના ખૂટે ઢોરી નાખવાનો. બાકી વાડી ઘેરે તો એમ જ થવું જોઈએ કે હા, આને એટલાની જરૂર છે.
મેં એક વાર અહીંયા નેહડામાં ચા પીધો તો તી મોટે.
હા
હું તો કે હિરાયો નતો, ભૂખ લાગી ને 4 થી 5 અડારી પીવાઈ ગયો અને પછી ઉલસ વાલસ ઉતરે કે.
હા, એવું હોય કે
હા, મને કે ઉપડું કે
એટલો નહીં. હા, તી તો થાય, એવું નથી. એમ તો મોર સડે બહુ, પછી તમે મન વગરનું પીઓ ને.
મોરની ભૂખ જ લાગી હતી કે.
હા, એટલે પીવાઈ જાય ને. હાલો ભાઈ, જો ચા પીને અડધેક પલ્લે પૂગ્યો હું હાથી હાંકવામાં, એટલે ટૂંકમાં બે બે આયરું હેરંગ હાકી લીધી અને હવે બે બે રહીને એ હજી બાકી છે, એ હાકી લઉં વેલેરો. તડકો હે ને તે કણજરો ઉઠો હે જ ઘણો આમાં.
હા, આમાં કણજરા તો થાય હો.
હા, અને હેહમુરીના કટકા બટકા પડ્યા ને એ લીલા સમ પડ્યા, નવી પાડ્યું ને.
કટકા. હા
હવે આડાવરું થઈ જાય ને, જો હુકાઈ જાય ને તો વાંધો ના આવે કે.
હા, ઘણો ફેર પડી જાય. હા, હાથી હાલશી ને.
પાછું 1 ઇંચ વધારી છે કે 6 માંથી 7 ઇંચ કરી ને હવે પાછી જઈ આખી ને તો કાં 8 ને કાં ડાયરેક્ટ 10.
હા,
બાકી હાથી કેદી હાલે ને એના ઉપર હે હવે હાથી.
હવે તો મોડો વારો આવશે ને.
હા, એટલે જ ને હવે કદાચ પાણી પાઈ પાણી પછી ને વરસાદ આવે તો વરસાદ પછી, તો બસ છેલ્લે જ બલુનિયા ચાલે. જો વરસાદ પછી થાય ને તો બલુનિયા સહેજ સહેજ પારી થઈ જાય, નજીક ધૂળ વહી જાય ને તો હુયા બેહવામાં ફોરું પડે.
હા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વિરેનભાઈને તેડવા ગયા છે બાપુ અને અમે ભેંસ દોઈ લે તા આવી જાય પછી એ પાઈ દે ભેંસ. આપણે વાહિંદા ને એવું જ રહે કરવાનું. હાલો ભેંસ દોઈ લઈ. જો ભેંસ રે ગાડા કરે, ઓલી દોવા બેસાઈ જાય ને ઓલીને પેલા, એટલે હવાના હાવ અહક ઉપડી જાય. યે આ ભેંસને પાછળના પગમાં જ ડામવી પડે. લે આ બાજુ બા ભેંસ દોય હે. આ હું બેહી જામ વેલેરી, ન કરા આંગળી પાવરો ખાઈ જાય જતાઈ. આ વાયડી ભેંસ છે, વાયડી ભેંસ છે ને એને પાવરો ખાઈ જાય ને તો ફટાફટ દોઈ લેવી પડે. જતા માખી બાકી તો હેરાન બહુ કરે. આગલા પગમાં જ બેહે, પછી આપણે ડામણી દઈએ એટલે આગા પાછું થયા રાખે.
હાલો ભાઈ, 6 વાગી ગયા છે અને હળિયા પટ્ટીમાં છે 2 કલાકથી લગભગ 5 લીટર પાણી 2 કલાકમાં પીવાઈ ગયું છે. હજી હરાડો થયો નથી. 3 ધક્કા થયા ઠેઠ નદી કાંઠેથી આપણી ખડખડે. એક રિંગ નીકળી જ જાય, ગમે એમ કરીને એક રિંગ નીકળી જાય છે. 3 રીંગો નવી બદલાવી, હવે છેલ્લે આગળ કટકો બદલાવ્યો આખો અને નવી રિંગ નાખી. હવે શું થાય ની જોવાનું છે. 2 મોટરું 3 ફેસ પાવરની બોરવેલ નદી કાંઠે જાય છે પાણી. આપણી છેલ્લી કટકી બધું ગોઠવાઈને અટાણે ચાલુ કર્યું. આમ તો જો કે 2 કલાકથી ચાલુ જ કરી લીધું હે, પણ વરી અહીં રિંગ નીકળી જાય. એના વાહે શું રાજુભાઈ ગયો સોનલને લઈને ગામમાં, એને કાલે કદાચ જવાનું હશે હાઈતમ કરવા. અમારી બાજુ હવે શીખી ગયું ગામમાં જતા. કાંબા જણું વાત કરે હવે બાયુ.
માખણ ઊનું કરી નાખીએ આપણે, લાડવા કરવો જો હોય ને.
આલિયત બા માઇક એમને અવાજ નહીં આવે.
આપણે અડધી કીટલી તો ઘીની ભરી છે, 5 કિલાની કીટલી છે ને. ને આજે આપણે આ માખણ ઊનું કરી નાખીએ એટલે એક કીટલી તો ઘી 5 કિલા તો થઈ જાય ટૂંકમાં. પછી આપણે લાડવા હાવ ઘીમાં બનાવવા ને મુમથાર કરવો છે. છોકરીઓ કહે કે થોડોક મુમથાર બનાવવો, કોઈ દી બનાવ્યો નથી, પણ હવે રાધુ તો અહીંયા હે ને એ હેતમ કરવા અહીંયા આવીએ તો એ પૂનમને દી આવીએ ને રવિવાર આ રહે પાછા એ સોમવાર રવિવારને દી આવી જાય તો અહીંયા જાય. હવે રેખાબેનને આવડતો હે તો એ બનાવીએ. મને તો મેં મુમથાર નથી કર્યો કોઈ દી, લાડવા બનાવી દઉં પણ મુમથાર નથી કર્યો કોઈ દી. હવે ઘી તો ઘણું છે, હવે છોકરીને જી કરવું હોય છૂટ એમ. ઘી તો 5 કિલાની કેટલી ભરાઈ જાય હે. ને લાડવા આપણે ગુંદને નાખી ને એ ગોળવાળા બનાવવાના ને મૂંથાર બનાવવું હોય તો એ કંઈ વાંધો નથી, પણ મને નથી બહુ કોઈ દી મેં કર્યો નથી, એમ થાય બગડી જાય તો એમ. છોકરીને કોઈને આવડીએ ને તો બનાવીએ. ને આપણે આજે હાલો માખણ ગરમ કરી નાખીએ. આજ ગુરુવાર છે ને કાલ એવો ટાઈમ બુધવાર હતો, અમે રવિવારનું મંગળવારનું તો આપણે માખણ ઊનું ઓછું કરીએ, પણ ગુરુવાર કે સોમવાર કે થાય ને તો હરો. ને આપણે આજે મૂર ના હોય તો ગમે એ વાર આપણે કરવું પડે, મુરઘી ના હોય તો આ તો હોય એટલે આપણે એમ થાય કે હવે ગુરુવાર કે સોમવાર કે શુક્રવાર કે એમ કરી નાખીએ ગરમ. હવે બધું ધોવું જો હે, સાય હોય નીહરી જાય, ખીચડી ચડે હે, પછી એમાં આપણે મેલવાનું છે ચૂલે. એવું છે બધું. કટોલા વીણી આવ્યા ગગી? હા ઠીક.
હવાર કટોલા ને વેલા એ બહુ સારા નથી થઈ ગયા, ઓલા બરલ જેવા થઈ ગયા ને, વરસના હોય ને એવા નથી હવાર. હાલો, આજ ઘણું કામ, હજી ખીચડી ફેરવવાની છે. જીરું હુકવું તો તે જીરાને ડોલ ભરી મેલવી, ખાવાનું બીજું અલગ પાડવું છે. કાલના ઘેર સહી ને ધ્રુંજારા ત્યાં ને આજ બીજું ઘણું આડવરું થઈ ગયું. હવે આમ આપણું કામનો આગો હોય તો કરવો જ પડે ફરજિયાત.
હું નિશાળેથી આવી ગયો હું હે ને નિહિતભાઈ ને જલાભાઈ ને બધા ફોન જોઈએ હે ને મેં હે ને ટેન્ટ હાઉસ બનાવ્યું તે હું હે ને અહીંયા હતો ને બધા ખાવા બેસી ગયા હે. એટલે વિડીયાનો કરી દઈએ એન્ડ. ફરી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.